આપ જોઈ રહ્યા છો Moksh channel Ahmedabad. Like, share and subscribe. નમસ્કાર મિત્રો, ચલો આજે આપણે ચાંદલોડિયામાં આવેલું સોમનાથ મહાદેવના મંદિરે જઈશું અને ત્યાં આજે મહાશિવરાત્રિના પાવન પર્વ પર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથના દર્શન કરીશું. તો બોલો જય શિવશંકર, જય ભોલેનાથ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાથ મૃત્યોર્મોક્ષીય મહામૃતા. હે શિવ સદાશિવ, સત્યમ શિવમ સુંદરમ. તો મિત્રો ચલો આજે આપણે મંદિરમાં જઈશું, પ્રવેશ કરીશું. આજનો માહોલ શું છે તેની સમગ્ર ચર્ચા આ વિડીયોમાં જોઈશું. તો ચલો અમારી સાથે પ્રભુના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. મોક્ષ ચેનલ ચાંદલોડિયા, અમદાવાદ. જો આપણે મંદિરની બહાર જ ઊભા છીએ, હવે આપણે મંદિરમાં અંદર જઈશું અને દર્શન કરીશું.
નમો બાર બાર હું આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તો. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તો. નમો બાર બાર હું, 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 નમો બાર બાર હું આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તો.
હે ભોલેનાથ, અરે ભોલેનાથ, ભોલેનાથ, भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जो जिन्हें चाहा वरदान दे दिया। अरे भक्तों को कभी शिव जी अरे भक्तों को कभी शिव जी शिव जी शिव जी को कभी शिव तूने निराश ना किया, मांगा जो जिन्हें चाहा वरदान दे दिया। जहर पिया ए, ए जहर पिया, जीवन दिया कितना उदार तू, कितना उदार तू, कितना उदार तू। आयो शरण तिहारे प्रभु तार तार दूं। अरे जहर पिया जीवन दिया, जहर पिया जीवन दिया कितना उदार तू। आयो शरण तिहारे प्रभु तार तार तू।